નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આજવા રોડ પાસે લકુલેશ નગર પાસે કમલાનગર આવેલું છે અને ત્યાં 3 વર્ષથી પાણીની સમસ્યાઓ થઈ રહી છે. 3 વર્ષથી ઘણીવાર અરજીઓ પણ કરવામાં આવી છે, પરંતુ તેમ છતાં પણ નિરાકરણ આવ્યું નથી. અધિકારીઓને જાણ કરવામાં આવે છે તો અધિકારીઓ દ્વારા જવાબ પણ આપવામાં આવતા નથી. કોર્પોરેશનમાં જાય છે તો કહેવામાં આવે છે, ધક્કાઓ ખવડાવવામાં આવે છે. હવે આજે પાણીની સમસ્યા સર્જાઈ રહી છે, તેને લઈને ત્યાંના જે લોકો છે, ત્યાંના રહીશો છે, તેઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવે હાલ તો જોવું રહ્યું કે 3 વર્ષથી આ લોકો જે કોર્પોરેશન ધક્કા ખાઈ રહ્યા છે, આખરે તેનું નિરાકરણ આવે છે કે શું, તે હવે જોવું રહ્યું.
પાણી આપો. હાય રે કોર્પોરેશન, હાય હાય હાય, તારું નખો જ જાય, હાય હાય. પાણી આપો, પાણી વગર મરી ગયા અમે. આ કેટલા દાડા આવું ને આવું ચાલશે? આ કોર્પોરેશન કેવું કરે છે અમારી સાથે, જુઓ.
આ આજવા રોડ લકુલેશનગર 1 છે ભાઈ, અને પાણીની સમસ્યા છે અમારે. 3 વર્ષથી પાણી અમારે ત્યાં આવતું નથી. અમે લોકોને ઘેર પાણી ભરવા જઈએ છીએ, કોઈ અમને પાણી ભરવા દેતું નથી. અમે 500 વખત અરજીઓ આપી છે, પણ આવીને અને ફોટા પાડીને જતા રહે છે. પાછા અમે કોર્પોરેશનમાં જઈએ, ત્યાં સંગમ લાગે છે અમારું 4 નંબર, વોર્ડ નંબર 4.
વોર્ડ નંબર 4.
ત્યાં જઈએ છે તો તેથી કહે કે તમે ખંડેરાવ માર્કેટ જાઓ. ખંડેરાવ માર્કેટ બી ગયા, ત્યાં બી અરજી આપી, ત્યાંથી બી એવું જ કીધું કમિશનર સાહેબે કે ભાઈ મોકલું છું. અને આજે કેટલા દિવસ પછી એ લોકો આવ્યા છે, બરાબર? એ બી અમે પાછા કોર્પોરેશનમાં હંગામો કરવા ગયા ત્યારે આવ્યા છે. હવે આ આવ્યા તો ખરા, પણ ખાડા ખોદીને અને જતા રહ્યા. તો હવે આ મને પબ્લિક બધી શું કહેશે કે ભાઈ આ બધું કરાયું છે, પાણી નહીં આવતું, તો તમે આનું કંઈ નિરાકરણ તો કરો. તો આના માટે તો પછી હવે કામ તો ચાલુ રાખવું પડે ને સાહેબ. તો મારે શું કરવાનું હવે?
કેટલા કલાક કામ કરીને આ લોકો જતા રહ્યા?
આ લોકોએ સતત 2 દિવસ કામ કર્યું છે.
અને કેટલા વાગે જતા રહે છે?
એ તો એમના ટાઈમે જ જાય, 6 વાગે.
આજે તમે કહો છો વહેલા જતા રહ્યા.
આજે તો એટલા માટે ગયા કે પાણી એ લોકો નાખતા હતા ને, તો પાણી માટે થોડું બોલવા ચાલવાનું થયું ને એટલે જતા રહ્યા કે હમકો કામ નહીં કરના હે, એસા બોલ કે ચલે ગએ વો લોગ.
શું નામ તમારું?
કૈલાસબેન પટેલ.